ગુજરાત રાજ્યમાં જાણે ભૂમાફિયાઓને મોકળું મેદાન મળી રહ્યું હોય તેમ દિન પ્રતિદિન કોઈ પણ પ્રકારના ડર વિના ખનીજ ચોરી કરી રહ્યા છે. ત્યારે વધુ એક ખનીજ ચોરીનો બનાવ ચાણસ્મા તાલુકાના પલાસર ગામે બનવા પામ્યો હતો, જેમાં ખનીજ ચોરી કરી રહેલા બે ટ્રેક્ટર ચાલકોને ગામ લોકો દ્વારા ઝડપીને PATAN ખાણ ખનીજ વિભાગને જાણ કરાતા ઘટના સ્થળે ખાણ ખનીજ વિભાગની ટીમ પહોંચીને દંડ ફટકાર્યો હતો. સ્થળ પરથી મળતી વિગતો મુજબ ચાણસ્મા તાલુકાના પલાસર ગામે આવેલ નદીના પટમાંથી વહેલી સવારે ધીણોજ ગામના ટ્રેક્ટર ચાલક કિશનકુમાર વિષ્ણુભાઈ વણઝારા તથા પ્રવીણકુમાર સરદારજી વણઝારાએ પોતાના ટ્રેક્ટર માટે માટી ભરી રહ્યા હતા. તે દરમિયાન ગામ લોકોને જાણ થતાં ગામ લોકો દ્વારા તુરંત જ સ્થળ પર પહોંચીને ટ્રેક્ટરો જપ્ત કરી PATAN ખાણ ખનીજ વિભાગને જાણ કરાતા PATAN ખાણ ખનીજ વિભાગની ટીમ તરત જ સ્થળ પર પહોંચી હતી. તેમજ ઝડપી પાડેલ બંને ટ્રેક્ટરમાંથી ત્રણ ત્રણ ટન જેટલી માટી ભરેલ હોય રૂપિયા એંસી હજારનો દંડ સ્થળ પર જ વસૂલવામાં આવ્યો હતો. બંને ટ્રેક્ટર ચાલકોને ઝડપ્યા હોવાની વાત પ્રસરતા જ ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ ધીણોજ તેમજ પલાસર ગામે આવેલ નદીમાંથી દિન પ્રતિદિન આજુબાજુ ગામોના ટ્રેક્ટરો તાલુકાઓ દ્વારા મોટા પાયે ખનીજ ચોરી કરતા હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવા ખનીજ ચોરી સામે PATAN ખાણ ખનીજ વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.